નમસ્કાર દોસ્તો, ખૂબ જ ચોંકાવનારો વિડીયો છે તે સામે આવ્યો છે. એક આર્મી જવાન છે અને સામે પોલીસકર્મી ટીઆરબી જવાનો લગભગ 7 જેટલા આ જવાનો છે. આ બંને વચ્ચે ચકમક ઝરે છે અને બબાલ શરૂ થાય છે. આ બબાલના ખોફનાક દ્રશ્યો છે તે પણ સામે આવ્યા છે. મોબાઈલ કેમેરાથી કોઈએ વિડીયો શૂટ કરેલા છે જે વાયરલ થયા છે. આ સિવાય એ પોલીસકર્મીઓને જે ખંભા ઉપર લાગેલા, બોડી ઉપર લાગેલા કેમેરા હતા તેમાં પણ આ ઘટના છે તે કેદ થઈ છે. આ આર્મી મેન છે તે અત્યારે સિવિલ હોસ્પિટલની અંદર દાખલ છે. બીજી તરફ આ નિવૃત્ત આર્મી જવાનોએ ચીમકી આપી છે કે રાજ્યભરના નિવૃત્ત આર્મી જવાનોના પરિવારો છે તે ત્યાં પહોંચીને આંદોલન છેડશે. કોણ છે આર્મી જવાન? શું કારણે પોલીસકર્મીઓ સાથે બબાલ થઈ હતી? એ ક્યાંની ઘટના છે અને શું સમગ્ર ઘટના છે અને કેમ નિવૃત્ત આર્મી જવાનોએ આંદોલનની ચીમકી આપી છે? આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilipmori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આ સમગ્ર ઘટના છે આપણા ગુજરાતની, ગુજરાતના સાબરકાંઠાની અને સાબરકાંઠાનું હિંમતનગર છે ત્યાંની આ ઘટના સામે આવી છે. સાબરકાંઠાના હિંમતનગરમાં આ જે આર્મી મેન છે એ પોતાની અલ્ટો કાર છે, પોપટસિંહ ઝાલા, યશપાલસિંહ પોપટસિંહ ઝાલા નામના આ આર્મી જવાન જે પોતાની અલ્ટો કાર છે GJ 03 WB 1923 નંબરની આ કાર લઈને જ્યારે પસાર થતા હોય છે, હિંમતનગરનો મોતીપુરા કરીને રોડ છે, બાયપાસ છે, આ બાયપાસ નજીકથી તે પસાર થતા હોય છે અને જ્યારે તે પસાર થતા હોય છે ત્યારે તેને પોલીસ સાથે બબાલ થાય છે. આ આર્મી મેનનો તાલુકો છે તે તલોદ તાલુકાના છે અને કોયડા ગામનો છે. તેની ઉંમર અંદાજે 28 વર્ષની છે. એ જ્યારે આ મોતીપુરા બાયપાસ છે ત્યાંથી પસાર થતા હોય છે ત્યાં પોલીસ છે તે હાલ ચેકિંગ કરી રહી છે. કારોનું, બાઇકોનું લાયસન્સ કે કેમ, આ ચેકિંગ દરમિયાન પોલીસની નજરે આમની અલ્ટો કાર આવે છે અને અલ્ટો કાર ચડતા પોલીસ તેને રોકાવે છે. તેને રોકાવ્યા બાદ તેની પાસે એ બ્લુ ફિલ્મનું કહેવામાં આવે છે. તો શરૂઆત કંઈક આ અંદાજેથી થાય છે કે હું આર્મી મેન છું, હું સેન્ટ્રલ ગવર્મેન્ટનો કર્મચારી છું અને મારા માસા છે તે પોલીસમાં છે, બ્લેક ફિલ્મમાં નહીં ઉતારું. આ રકઝક થાય છે. ત્યારબાદ તે એવું પણ કહેતો જોવા મળે છે કે હું બ્લેક ફિલ્મ ઉતારી દઉં મારી હાથે, પરંતુ પોલીસકર્મી તેની પાસે લાયસન્સ માગે છે. થોડી વાર એ ફોનમાં કોઈ જોડે વાત કરે છે અને વાત કર્યા બાદ મિનિટોની અંદર જ આ લોકો વચ્ચે ધીમે ધીમે બબાલ છે તે ઉગ્ર સ્વરૂપ ધારણ કરે છે. એક અન્ય કાર છે ત્યાં પણ ત્યાંથી બ્લેક ફિલ્મવાળી પસાર થતી હોય છે. આર્મી મેન એવું કહે છે કે આ કાર જાય છે, એને કેમ નથી રોકી? એને પોલીસ આગળ રોકવામાં આવે છે અને તેને પણ દંડની પ્રક્રિયા કરાતી હોય તેવું આ વિડીયોના માધ્યમથી દેખાઈ રહ્યું છે. પરંતુ આર્મી મેન છે તે અને પોલીસકર્મીઓ વચ્ચે હું તું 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 મેં મેં જેવા દ્રશ્યો છે તે સર્જાયા હતા અને થોડી વારમાં આ સમગ્ર મામલો છે તેણે તૂત પકડ્યું હતું. આર્મી મેન પોલીસ કર્મચારીને ગાળી ગલોચને લઈને તે કહેતો હોય છે, પોલીસ તેને આંગળી ન ચીંધવાનું કહે છે. આવા અનેક મુદ્દાઓ છે તે એમની અંદર ઓડિયોની અંદર સાંભળવામાં આવે છે. પરંતુ ધીમે ધીમે આ મામલો ખૂબ જ ઉગ્ર બની જાય છે. ત્યાં જે પોલીસકર્મી હોય અથવા તો ટીઆરબી જવાનો હોય તે દોડીને એક જગ્યાએ એકઠા થાય છે અને ત્યારબાદ આર્મી મેનને પકડવામાં આવે છે. ત્યાં જબરજસ્ત બબાલના દ્રશ્યો જોવા મળે છે. આ બબાલની અંદર તેના શર્ટ છે તે આર્મી મેનનું ફાટી જાય છે. તેને પોલીસ સૌપ્રથમ કારની અંદર જે બલેરો કાર ટ્રાફિક પોલીસની છે તેની અંદર ઘુસાડવાના પ્રયાસ કરે છે, પરંતુ તે નથી જતો. તમામ તાકાત છે ત્યાં પોલીસકર્મીઓ લગાવે છે, પરંતુ એ ન જ ગાડીની અંદર ન બેસતા તેને અન્ય સામે એક ઓફિસ જેવું છે તેની અંદર લઈ જવામાં આવે છે અને ત્યાં બેસાડવામાં આવે છે. થોડી વાર બાદ તેને ફરી કાઢવામાં આવે છે અને ફરી એ ગાડીમાં બેસાડવાના પ્રયાસો થઈ રહ્યા છે. વિડીયોમાં સાફ સાફ દેખાઈ રહ્યું છે જે ઘટના બની છે તેના તમામ દ્રશ્યો છે તે સામે આવ્યા છે. પોલીસની જે આગળ લાગેલા 20 કેમેરો છે, બોડી કેમેરા, એ બોડી કેમેરાની અંદર લગભગ 18 મિનિટનો આ વિડીયો છે તે સામે આવ્યો છે. ત્યાં લોકોના ટોળા એકઠા થયા હતા. આ લોકોમાંથી પણ કોઈએ વિડીયો છે તે શૂટ કર્યો છે. સવાલ હતો કે આર્મી મેનની જે કાર હતી અલ્ટો, તેમાં બ્લેક ફિલ્મ હતી અને બ્લેક ફિલ્મને લઈને આ કારને રોકાવામાં આવી. સવાલ એ પણ છે કે તેનું કહેવું હતું કે તે આર્મીમાં છે અને તેના માસા છે તે પોલીસમાં છે, જેને લઈને તેને આ ઉગ્ર મામલો બન્યો આખો. અને હવે આ આર્મી મેન છે તેને આખરે પોલીસ સ્ટેશન લઈ જવામાં આવે છે. હિંમતનગરના એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર આ સમગ્ર મામલે ફરિયાદ છે તે હિતેન્દ્ર સિંહ કરીને પોલીસકર્મી છે તેણે નોંધાવી છે. પોલીસે આ ફરિયાદમાં ઉલ્લેખ કર્યો છે કે હિતેન્દ્રસિંહની વર્દીના 2 બટન છે તે તૂટ્યા છે. આ સિવાય તેની નેમપ્લેટ આવે છે વર્દી ઉપરની એ નેમપ્લેટ છે તે તૂટી છે અને વિસલ ગાર્ડ આવે છે, જે સીટી મારવાનો વિસલ ગાર્ડ, એ વિસલ ગાર્ડ છે તે તૂટ્યો છે. એટલું જ નહીં, તેના ગળાના ભાગે ઈજાઓ પહોંચી છે. બીજી તરફ એક દક્ષરાજસિંહ કરીને છે, જે પણ પોલીસકર્મી છે, જેના મોઢાના ભાગે ઈજાઓ પહોંચી છે. તો આ બે ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો છે. પરંતુ સવાલ એ છે કે આ આર્મી મેન છે હિતેન્દ્રસિંહ, તેને આ પોલીસકર્મી છે તેને કોર્ટમાં જ્યારે લઈ જાય છે ત્યારે શાયદ એવું એણે કહ્યું છે કે તેને માર મરાયો છે, જેના કારણે કોર્ટ છે તેને મેડિકલમાં મોકલે છે હોસ્પિટલ ખાતે. હાલ તે સિવિલ હોસ્પિટલમાં તેને દાખલ કરવામાં આવ્યા છે. પરંતુ આનાથી પણ વધુ ચોંકાવનારી ઘટના એ છે કે નિવૃત્ત આર્મી જવાનો છે તે ખૂબ રોષે ભરાયા છે. ગુજરાત માજી સૈનિક સંગઠનના પ્રમુખ છે જેનું નામ છે જીતેન્દ્ર નિમાવત. આ જીતેન્દ્ર નિમાવત છે તેણે ડીવાયએસપી ત્યાંના છે તેની સાથે મુલાકાત કરી છે અને તેને માંગ કરી છે. તેનું કહેવું છે કે કોઈ પણ ગુનો આર્મીમેનનો હોય કે અન્ય કોઈનો કોઈ પણ ગુનો હોય, કોઈને મારવાનો અધિકાર નથી. આ સિવાય તેણે કીધું છે કે બંધ બારણે તેને માર મારવામાં આવ્યો હોય તેવો આરોપ તેણે લગાવ્યો છે. તેણે એ પણ માગણી કરી છે કે અંદરના સીસીટીવી ફૂટેજ આપવામાં આવે. આ એના મુદ્દા છે. અને ચોથો મુદ્દો એ છે કે જે પોલીસકર્મીઓએ મારપીટ કરી છે તેમના વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં આવે. અગર જો સાંજ સુધીમાં એફઆઈઆર દાખલ નહીં થાય તો રાજ્યના તમામ જે માજી સૈનિકો છે તે પોતાના પરિવાર સાથે ત્યાં પહોંચી જશે અને તે આંદોલન છેડશે તેવી ચીમકી પણ તેણે આપી છે. પરંતુ આ સમગ્ર વીડિયો છે તે હાલ વાયરલ થઈ રહ્યા છે આર્મી મેન અને પોલીસ વચ્ચેની બબાલના, અને આ વીડિયો ખૂબ ચોંકાવનારા છે, કારણ કે એક દેશનો જવાન છે અને બીજા છે તે પણ આપણા રાજ્યની સુરક્ષા કરે છે. મતલબ કે બંને ડિપાર્ટમેન્ટ છે તે દેશના મહત્ત્વના છે. પરંતુ આર્મી મેન અને પોલીસની આ પહેલી વખત લડાઈ નથી, ભૂતકાળમાં પણ અનેક વખત લડાઈ થઈ ચૂકી છે. જોકે તેને માર મારવામાં આવ્યો હોય તેવા આરોપ લાગ્યા છે, એ કેટલા સાચા છે કેટલા ખોટા છે તપાસનો વિષય છે, પરંતુ કોઈને માર મારવાનો અધિકાર નથી અને જ્યારે દેશના જવાનને અગર માર મારવામાં આવ્યો હોય તો ખૂબ ગંભીર બાબત છે. બીજું કે દેશની અંદર જે કાયદો છે એ કાયદો પોલીસ હોય, પત્રકાર હોય, આર્મી મેન હોય કે સામાન્ય નાગરિક હોય, તમામ લોકો માટે એક સરખો છે. અને આ મુદ્દે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. આવા જ નવા વીડિયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વીડિયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.